વિક્રમભાઈને કહું છું ને એવા એ કલાકારોને કહું છું કે તમારું જેનું કોઈ લોબિંગ ના કરતું હોય મને કહેજો, અલ્પેશ ઠાકોર તમારું લોબિંગ કરશે, તમારી વકીલાત હું કરીશ, તમારો અણવર હું બનીશ. પણ મારી એક વાત એવી છે કે બહુ સારા કલાકાર છો, સજ્જન કલાકાર છો, ક્યારેય પોલિટિકલ હાથો નથી બન્યા, ત્યારે તમે ગુજરાતને ખૂબ આપ્યું છે, ગુજરાતની સાંસ્કૃતિક ધરોહરને જીવંત રાખવા માટે ખૂબ આપ્યું છે. જ્યાં કંઈ કંઈ ખૂટતું હોય મને કહેજો, હું તમા
અમદાવાદ પાલનપુર વાયા કડી કલોલ નામની મારી ફિલ્મ હતી.
વિક્રમઠાકોર વિશે શું કહેશો?
સરસ છે. એમની સફળતા માટે લોકોને કદાચ આશ્ચર્ય હશે, મને આશ્ચર્ય નથી, કારણ કે એ એના સમાજનો હીરો છે. એમને એ જે તબક્કામાંથી આવે છે, ઉત્તર ગુજરાત તરફના લોકો એની સાથે બહુ સરસ રીતે રિલેટ કરે છે. કલાકાર તરીકે, એક્ટર તરીકે લિમિટેડ છે, પણ સિંગર બહુ અદ્ભુત છે. અવાજ પુષ્કળ મીઠો છે, લોકોને મનોરંજન આપી શકે છે, તો જ માણસ સફળતા. એની સફળતાની સાથે આપણે આનંદ વહેંચવાનો હોય. એ કેમ સફળ થયો એ પ્રશ્ન આપણે શું કામ પૂછવા જોઈએ? હે ઇઝ ધીમે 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 ઘડાયો છે, પોતાની જાતને બેટરમાં બેટર બનાવવાના પ્રયત્ન કર્યો છે, પણ એમના સમાજને ગમે છે, લોકોનો લોક ચાહીતો તો જ એની સિંગલ સ્ક્રીનની દરેકે દરેક ફિલ્મ સફળતા પામે છે. અમથી અમથી તો કોઈ સફળતા ના પામે. સો he is good. પણ મને એક્ટર અને સિંગર વિક્રમમાંથી મને સિંગર વિક્રમ વધારે ગમે. એ બહુ મીઠો સિંગર છે, બહુ ગળું એનું કમાલનું છે, સરસ્વતી સાથેનું છે.
આપણા સમાજમાં વ્યસનો બહુ છે. એવું નથી કહેતો કે બીજા સમાજમાં નહીં હોય, પણ આપણા સમાજમાં વધારે પીવાનો બહુ શોખ છે આપણા સમાજમાં. પણ હવે એ છોડવું પડશે. માટે તમે દારૂ ના વ્યસન છોડો, જમાનો બદલાયો. નાનો નાનો ઠાકોરો મારા જાગો, જમાનો બદલાયો. સાથે આપણા સમાજમાં કુરિવાજો પણ ઘણા બધા છે, જેમ કે બાળ લગ્ન. આપણે આપણા દીકરા દીકરીને નાનપણમાં જ પરણાવી દઈએ છીએ.